અંબાજી દૂર છે, જાવું જરૂર છે.
હવે તમે શું શું સેવા આપો છો અહીંયા?
પ્રકારના ડોક્ટર્સને બોલાવીને એમની સેવા કરવામાં આવતી હોય છે પેશન્ટોની, અને સાથે સાથે બીજા જે ફિઝિયોથેરાપિસ્ટ હોય છે એ લોકો કોઈનો પગ દુખાતા હોય, કોઈના એક્યુપંચર દુખાતા હોય, તો એવી રીતે પોઈન્ટ એમના પકડીને એમની સારવાર કરતા હોય છે.
ફૂલ ડીશનું જમણવાર આપીએ છીએ, તેમજ મેડિકલ કેમ્પની પણ બહારને બહારના ભાગમાં અમારે સહાય ઉપલબ્ધ છે. અંદરના ભાગમાં માલિશ કેન્દ્રની સહાય પણ છે.
બોલ મારી અંબે, જય જય અંબે. તો હેલો મિત્રો, કેમ છો? વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલમાં ભાઈઓ તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઉભા છીએ વિસનગરમાં અને આજે આપણે જવાના છીએ વિસનગરથી ગાંધીનગર તરફ જે સેવા કેમ્પનું આયોજન છે તે જોવા માટે જઈ રહ્યા છીએ. તેની મુલાકાત હું તમને કરાવીશ. અને મિત્રો, અમદાવાદ, ગાંધીનગર, અમદાવાદ અને સુરત, મુંબઈથી ઘણી બધી દૂરથી ઘણા બધા ભાવિ ભક્તોમાં અંબાના દર્શન કરવા માટે પદયાત્રા જાય છે. તો આપણે તેમનું રિએક્શન પણ લઈશું. તો ચાલો મારી સાથે હવે આપણે આગળ નીકળીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અંબાજી જઈ રહેલા પદયાત્રીઓ માટે અહીંયા સરસ મજાનું કામકાજ ચાલુ છે. રોડની સાઈડમાં તે ચાલી શકે તેના માટે સરસ મજાનું રોડનું કામકાજ અહીંયા ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો માં અંબાના ભક્તો મિત્રો, કમેન્ટમાં જય જય અંબે લખી દેજો અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ. બોલ મારી અંબે, જય જય અંબે. તો મિત્રો, અત્યારે આપણે વિસનગરથી થોડા આગળ આવ્યા અને અહીંયા સરસ મજાનો એવો બાપા સીતારામ કેમ્પ છે.
કે રામ રોટી રામ રોટી રામ રોટી.
તો તમે કેમ્પનું આયોજન કેટલા વર્ષથી કરો છો?
અહીંયા છેલ્લા પચીસ વર્ષથી કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેના અંદર સરસ પ્રકારની સેવા આપવામાં આવે છે.
રામ રોટી રામ રોટી રામ રોટી
પચીસ વર્ષથી તમે કેમ્પનું આયોજન કરો છો, બરાબર.
હા,
હવે તમે શું શું સેવા આપો છો અહીંયા?
બગદાણાની.
એના અંદર ભાઈઓ માટે, બહેનો માટે નાહવાની અલગથી સુવિધા હોય છે. સાથે સાથે ચોવીસ કલાક એના અંદર જમવાની સુવિધા હોય છે અને પાણી અને ઠંડી છાશ તો અલગથી ખરી. અને એના સાથે સાથે મેડિકલ કેમ્પ બી હોય છે, જે અમારા સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવતો હોય છે, જેના અંદર અમારા ફાર્મસીના સ્ટુડન્ટો અલગ અલગ પ્રકારની મેડિસિન પેશન્ટને પ્રોવાઈડ કરે છે અને સાથે સાથે એ રીતે એમની ભક્તિ બતાવતા હોય છે. એવી જ રીતે નૂતન જનરલ હોસ્પિટલ તરફથી પણ અલગ અલગ પ્રકારના ડોક્ટર્સને બોલાવીને એમની સેવા કરવામાં આવતી હોય છે પેશન્ટોની, અને સાથે સાથે બીજા જે ફિઝિયોથેરાપિસ્ટ હોય છે એ લોકો કોઈનો પગ દુખાતા હોય, કોઈના એક્યુપંચર દુખાતા હોય, તો એવી રીતે પોઈન્ટ એમના પકડીને એમની સારવાર કરતા હોય છે. અને નર્સિંગ વાળા સાથે સાથે એમનું પેશન્ટને કોઈ પણ એવું પેશન્ટ બી હોય કે જેના ડ્રેસિંગ કરવાની જરૂર હોય તો ડ્રેસિંગ પણ કરી આપે છે સર.
તો મિત્રો, જે પદયાત્રીઓ માં અંબાના દર્શન કરવા માટે અંબાજી ચાલતા જાય છે તેમના માટે અહીંયા સરસ મજાની મેડિકલ સેવા પણ અહીંયા કરી આપવામાં આવે છે. બધી જ અહીંયા સુવિધા છે, બધી જ વ્યવસ્થા છે. તો આપણે કેમ્પના અંદર અંદર જઈને પણ જોઈશું કે અંદર શું શું સુવિધા છે. તો ચાલો મારી સાથે. તો મિત્રો, આપણે બાપા સીતારામ કેમ્પની મુલાકાતે આવ્યા હતા, તો આપણે જાણીશું અહીંયા કઈ કઈ સુવિધાઓ છે. તો મિત્રો, બાપા સીતારામ કેમ્પના આયોજક આપણને જણાવી રહ્યા છે કે તે પચીસ વર્ષથી કેમ્પનું આયોજન કરે છે, સેવાનું કામ કરે છે. તો મિત્રો, વિસનગર યુવક મંડળના સાથ અને સહકારથી તેમને આ પચીસમું વર્ષ છે સેવા.
અહીંયા અમે દરેક યાત્રિકોને ગરમા ગરમ રોટલી, દાળ ભાત, શાક, બટેટા વડા, સૂકી ડુંગળી, ગાંઠિયા અને પાપડ, મરચા, દરેક ફૂલ ડીશનું જમણવાર આપીએ છીએ. તેમજ મેડિકલ કેમ્પની પણ બહારને બહારના ભાગમાં અમારે સહાય ઉપલબ્ધ છે. અંદરના ભાગમાં માલિશ કેન્દ્રની સહાય પણ છે તથા ઠંડી છાશ તેમજ બહારના ભાગમાં ચા તથા કોફીની પણ સારી સુવિધા ઉપલબ્ધ છે. જય અંબે બાપા સીતારામ.
ખૂબ ખૂબ અભિનંદન. જય અંબે, બોલ મારી અંબે,
જય
જય જય અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે.
બોલો બજરંગદાસ
બાપુજી જય.
તો મિત્રો, બાપા સીતારામ કેમ્પની અંદર જમવાની કેવી કેવી સુવિધા છે, ચાલો હું તમને બતાવું. જય અંબે.
જય અંબે.
તો મિત્રો, આગળ આપણે ભોજન સેવા તો જોઈ જ, પણ તમે અહીંયા જોઈ શકો છો સરસ મજાની સેવા, એવી મેડિકલ સેવા અહીંયા આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો માલિશની સેવા આપી રહ્યા છે ભાવિ ભક્તોને. માં અંબાના દર્શન કરવા જઈ રહેલા પદયાત્રીઓને સરસ મજાની અહીંયા મેડિકલ સેવા. તો મિત્રો, મેડિકલની વાત કરીએ તો સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા અહીંયા તમામ મેડિકલ સેવાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, બાપા સીતારામ કેમ્પની અંદર આપણે જોયું કે આરામગૃહ, મેડિકલ સેવા, તમામ સેવાઓ યા ચા પાણી, નાસ્તો અને મિત્રો ભોજનની સેવા તો ચોવીસ કલાક ચાલુ હોય છે. તો મિત્રો, બાપા સીતારામ કેમ્પની મુલાકાત કરવાનું તમે ભૂલતા નહીં, અવશ્ય આવજો. તો જય જય અંબે, જય મા ભવાની. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ નીકળીએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે. કયા ગામથી આવ્યા મિત્ર?
ટેટુદાન, ટેટુદાન, ગોવિંદપુરા ટેટુદાન.
કયા? ગોવિંદપુરાથી, કુકરવાડાથી.
કરવા બાજુ.
ક્યારે નીકળ્યા હતા?
સવારે આઠ.
સવારે વહેલા. બરાબર, સવારે વહેલા નીકળ્યા. હા, તો રોકાતા રોકાતા આયા? હા, બરાબર બરાબર. જય માતાજી, બોલ મારી અંબે.
જય જય અંબે. અંબાજી દૂર છે, જાવું જરૂર છે. જય.
તો મિત્રો, તમે જોઈ શકો છો અંબાજી જઈ રહેલા પદયાત્રીઓ ખૂબ જ જોરો શોરો શ્રદ્ધા અને ઉત્સાહ સાથે જઈ રહ્યા છીએ. તો બોલ મારી અંબે. તો મિત્રો, આપણે સરસ મજાનું કેમ્પનું આયોજન જોઈને હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલ મેં ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને.